નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એકવાર આપનું આપની યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. આજે આપણે ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવતું સામા પાંચમ વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વાર્તા સાંભળવાના છીએ. તો આશા રાખું છું કે આપ સૌ મારી સાથે સામા પાંચમની આ કથા સાંભળશો.
મિત્રો, ભાદરવા સુદ પાંચમના દિવસે ઉજવવામાં આવતું ઋષિ પંચમીનું વ્રત હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. આ પવિત્ર દિવસે ખાસ કરીને બહેનો અને મહિલાઓ સ્ત્રી દોષોથી મુક્તિ મેળવવા માટે આ વ્રત કરે છે. આ વ્રત દરમિયાન તેઓ માત્ર સામા નામનું ઋષિ ધાન્ય અથવા ફળાહાર જ આરોગે છે. વ્રતના દિવસે નદીમાં સ્નાન કરી શુદ્ધ થઈને સાત મહાન ઋષિઓ જેવા કે કશ્યપ, અત્રિ, ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, જમદગ્નિ અને વશિષ્ઠની પૂજા કરે છે. આથી જ આ વ્રતને ઋષિ પાંચમ અથવા લોકબોલીમાં સામા પાંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રતનું સૌથી મોટું મહત્વ એ છે કે તેનાથી રજસ્વલા દોષ દૂર થાય છે. હિન્દુ ધર્મમાં રજસ્વલા એટલે કે માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓ માટે રસોડામાં જવું, રસોઈ બનાવવી, પાણી ભરવું કે ધાર્મિક કાર્યો કરવા અને પૂજાની વસ્તુઓને સ્પર્શ કરવો વર્જિત ગણાય છે. જો ભૂલથી કે અજાણતા આ અવસ્થામાં આવું કોઈ કાર્ય થઈ જાય તો તેનાથી રજસ્વલા દોષ લાગે છે. આ રજસ્વલા દોષને દૂર કરવા અને ભૂતકાળમાં થયેલી આવી ભૂલોનું પ્રાયશ્ચિત કરવા માટે જ ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવે છે. તો આ આપણે સાંભળ્યું વ્રતનું મહાત્મ્ય અને વિધિ. હવે આપણે આ સામા પાંચમની વ્રત કથા સાંભળીશું.
ઘણા ઘણા સમય પહેલાની આ વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ પોતાના સુખી પરિવાર સાથે રહેતા હતા. તેમના પરિવારમાં તેમની પત્ની સંધ્યા, પુત્ર સુદેશ અને પુત્રી સતમા હતા. સુદેશે બધી વિદ્યાઓમાં પારંગત થઈ ખૂબ નામના મેળવી હતી અને સતમાના પણ લગ્ન સુપેરે થઈ ગયા હતા. આથી બ્રાહ્મણ અને તેમની પત્ની એકદમ નિશ્ચિંત અને ચિંતામુક્ત જીવન પસાર કરી રહ્યા હતા. પરંતુ કુદરતને કદાચ આ સુખ મંજૂર નહોતું. એક જ વર્ષ પછી સતમાના જીવનમાં દુઃખનો પહાડ તૂટી પડ્યો. અણધારી ટૂંકી માંદગી પછી તેના પતિનું અકાળે અવસાન થયું. એટલે પતિના અવસાનથી શોકમાં ગરકાવ થયેલી સતમા તેના પિયર પાછી આવી ગઈ. ભર યુવાનીમાં જ દીકરીની આવી દુર્દશા જોઈને તેના માતા પિતાનું હૃદય પણ ખૂબ દુઃખી થયું. તેમણે સતમાને આશ્વાસન આપ્યું અને દુનિયાવી દુઃખો ભૂલીને ભગવાનની ભક્તિમાં મન પરોવવાનું કહ્યું. આ ગમગીન ઘટના પછી બ્રાહ્મણ અને તેમની પત્નીનું મન સંસારથી ઉદાસ થઈ ગયું. તેમણે ઘરનો ત્યાગ કરીને વનમાં જઈને એક આશ્રમ બાંધ્યો અને ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. તેમનો પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેમની સાથે જ રહેવા લાગ્યા. ભક્તિ અને ધર્મના કાર્યોમાં વ્યસ્ત રહેવા છતાં સતમાનો આખો દિવસ પૂરો થતો નહોતો. આથી તે ઘણીવાર બપોરના સમયે આશ્રમ પાસેના એક ઘટાદાર ઝાડ નીચે ખાટલો પાથરીને આરામ કરતી.
એક દિવસની વાત છે, તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી દુર્ગંધયુક્ત પરુ નીકળવા લાગ્યું અને તેમાં નાના નાના કીડા ખદબદવા લાગ્યા. આ ભયાનક દ્રશ્ય જોઈને સતમા ગભરાઈ ગઈ અને ડરના માર્યા રડતી રડતી તેની માતા પાસે દોડી ગઈ. દીકરીની આવી બિહામણી હાલત જોઈને માતા પણ ગભરાઈ ગયા. તેમણે તરત જ આ વાત પરિવારના બીજા સભ્યોને જણાવી. બ્રાહ્મણે દીકરીને શાંતિ આપી અને ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું. સ્નાન કર્યા પછી તેને થોડી રાહત થઈ. એ પછી પત્નીના અત્યંત આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી દીકરીનો ભૂતકાળ જાણી લીધો. તેમણે જણાવ્યું કે ગયા જન્મમાં સતમા એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મનું પાલન કરતી નહોતી. રજસ્વલા સ્ત્રીએ આ 4 દિવસ ઘરનું કોઈ કામ ન કરવું જોઈએ અને સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ સતમાએ આ ધર્મનું ઉલ્લંઘન કર્યું હતું. આથી આ જન્મે તેને આ પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિપંચમી વ્રતની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનારી સ્ત્રીઓની મજાક ઉડાવી હતી. આથી આ જન્મે તે પતિના સુખથી વંચિત રહી છે અને તેના આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને તેમની પત્ની શોકમાં ગરકાવ થઈ વિલાપ કરવા લાગી. પણ બ્રાહ્મણે તેમને આશ્વાસન આપતા કહ્યું કે ચિંતા ન કર, સતમા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરીને પોતાના પાપનો નાશ કરી શકે છે. આ સાંભળીને બધા ખુશ થયા. તેમણે બ્રાહ્મણને વિનંતી કરતા પૂછ્યું કે આ વ્રત કેવી રીતે થાય છે? બ્રાહ્મણે કહ્યું કે આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય છે. તે દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, ઘીનો દીવો ધૂપ કરવો અને ફળોનો નૈવેદ્ય ધરાવવો. ત્યાર પછી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરીને તેમની પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને માત્ર ફળાહાર જ લેવો. આ રીતે શુદ્ધ અને ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષ નાશ પામે છે. સતમાએ તેના પિતાએ જણાવ્યા પ્રમાણે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાનું શરૂ કર્યું. થોડા જ દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાંથી પરુ નીકળતું બંધ થઈ ગયું. તેનું શરીર બધા દોષોથી મુક્તિ થઈને સોના જેવું શુદ્ધ અને સ્વચ્છ થઈ ગયું. તો બોલીએ સપ્તર્ષિઓની જય.